પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની નવી ટીમની આજે પ્રથમ બેઠક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના આગેવાનો હાજર. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જીતવા માટેનો રોડમેપ પર પણ થઈ શકે છે ચર્ચા. રાજ્યની તમામ યુનિવર્સિટીઓ તથા કોલેજોમાં લાગુ કરવાની રહેશે મેન્ટલ હેલ્થ પોલિસી. પ્રતિ 100 વિદ્યાર્થીઓએ એક કાઉન્સેલર રાખવા ફરજિયાત. વિદ્યાર્થીઓના વધતા આત્મહત્યાના કિસ્સાને લઈને શિક્ષણ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવી ગાઈડલાઈન. 31stની પાર્ટીને લઈને ગુજરાત પોલીસ સતર્ક. પોલીસ રેન્જ વિસ્તારમાં સઘન ચેકિંગ અને પેટ્રોલિંગ. રાજ્યના 4 જિલ્લાઓમાં શરતોને આધીન ઉજવણી માટે અપાઈ મંજૂરી. અસામાજિક તત્વો પર નજર રાખવા સિવિલ ડ્રેસમાં પોલીસ સેલિબ્રેશન સ્થળે રહેશે તૈનાત. રાજ્યના પ્રવાસન સ્થળો પર ભારે ભીડ. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે 60,000થી વધુ પ્રવાસીઓનો ધસારો. સહેલાણીઓની સુવિધામાં વધારો કરવામાં કરાયો વધારો. તો કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ અને દમણમાં પણ સહેલાણીઓ ઉમટ્યા. ઉન્નાવ દુષ્કર્મ મામલે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. સુપ્રીમ કોર્ટે કુલદીપ સેંગરને દિલ્હી હાઈકોર્ટથી મળેલ જામીનના આદેશ પર લગાવી રોક. ચીફ જસ્ટિસે કહ્યું, આ મામલે કેટલીક કાયદાકીય બાબતો પર વિચાર વિમર્શ જરૂરી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે ઝારખંડના પ્રવાસે. સ્થાનિક ભાષાની ઓલચિકી લિપિના શતાબ્દી સમારોહના સમાપન કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત. સાથે જ એનઆઈટી જમશેદપુરના દીક્ષાંત સમારોહને કરશે સંબોધિત. પશ્ચિમ બંગાળમાં એસઆઈઆર પર રાજનીતિમાં આવ્યો ગરમાવો. ચૂંટણી પંચે દરેક જિલ્લા ચૂંટણી અધિકારી પાસે માંગી વિધાનસભાવાર જાહેર કરવામાં આવેલ એસસી, એસટી, ઓબીસી પ્રમાણપત્રોની માહિતી. તો ટીએમસીએ દર્શાવ્યો વિરોધ. દિલ્હી એનસીઆર સહિત ઉત્તર ભારતમાં કડકડતી ઠંડી અને ધુમ્મસભર્યું વાતાવરણ. ઉત્તર પ્રદેશમાં શીતલહેરના કારણે 1 જાન્યુઆરી સુધી 12મા ધોરણ સુધીની શાળાઓ બંધ. તો રાજ્યમાં નલિયામાં સૌથી ઓછું 11.4 ડિગ્રી તાપમાન નોંધાયું. ગાઝા શાંતિ સમજૂતી અને હિઝબુલ્લાહ સાથે તણાવ વચ્ચે નેતન્યાહુએ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે કરશે મુલાકાત. અમેરિકાનો ફિલિસ્તીનમાં ટ્રાન્ઝિશનલ ગવર્મેન્ટ અને આંતરરાષ્ટ્રીય સુરક્ષા દળ સ્થાપિત કરવા પર જોર.